નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીના નાહરા ગામે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસ યોજાયો. સાવલી તાલુકાના નાહરા ગામની પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાનું બાળ વિજ્ઞાન પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસનું બીઆરસી સાવલી દ્વારા આયોજન જિલ્લા પંચાયત પ્રમુખ અને સ્થાનિક ધારાસભ્યની પ્રેરક ઉપસ્થિતિમાં કરાયું હતું.
દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શરૂઆત કરી રહ્યા છે, ત્યારે ખૂબ ખૂબ તાળીઓથી વધાવી લઈશું.
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ સમિતિ માર્ગદર્શિત બીઆરસી સાવલી દ્વારા વડોદરા જિલ્લા સાવલી તાલુકાના અંતરિયાળ અને કુદરતી રમણીય વાતાવરણમાં સ્થિત નાહરા ગામની પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાના વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડા અને ધારાસભ્ય કેતન ઇનામદારની પ્રેરક ઉપસ્થિતિમાં કરાયું. સાવલી તાલુકાની પ્રાથમિક શાળાઓના ચૌદ ક્લસ્ટરમાંથી એકસો ચાલીસ બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થીઓએ અલગ અલગ વિષયની સિત્તેર કૃતિઓ પ્રદર્શનમાં રજૂ કરી હતી. પાંચ વિભાગમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે વિજેતા થયેલા કૃતિ જિલ્લા કક્ષાએ મોકલાશે અને પછી રાજ્ય કક્ષાએ પણ ગ્રામીણ વિસ્તારની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની કૃતિઓ વિજેતા બની પોતાની શાળા, ગામ અને પરિવારનું નામ રોશન કરશે. આ પ્રસંગે ગ્રામીણ વિસ્તારની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલી કૃતિઓ નિહાળી પ્રોત્સાહિત કરવાના અવસરે જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડા, ધારાસભ્ય કેતન ઇનામદાર, તાલુકા પંચાયતના પ્રમુખ ગીતાબેન સોલંકી, તાલુકા વિકાસ અધિકારી માધુરીબેન પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ રણજીતસિંહ પરમાર સહિત જિલ્લા તાલુકા પંચાયતના સદસ્યો, હોદ્દેદારો, શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
સ્કૂલ હોય છે ત્યારે આજે જે જે બાળકો અહીંયા કૃતિઓ રજૂ કરી છે તે દરેક લોકોને હું ખૂબ અભિનંદન પાઠવું છું કે આપણા શિક્ષકની મદદથી આટલી સારી કૃતિઓ ભેગી કરી અને એના માટેનું માર્ગદર્શન મેળવ્યું અને કૃતિઓ રજૂ કરી છે, તે દરેક બાળકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તેમજ અહીંયા મને આમંત્રિત કરવા માટે શાળાના પરિવારગણ તેમજ ગ્રામમાંથી પધારેલા સર્વ મહાનુભાવોએ મારું જે આદર કર્યું, સ્વાગત કર્યું, તે બદલ હું સર્વની આભારી છું. ભારત માતા.
જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરા, શિક્ષણ સમિતિ સાવલી, બીઆરસી ભવન સાવલી દ્વારા આયોજિત તાલુકા કક્ષાનું ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન આજરોજ નારા પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યું છે. આ તમામ ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અંદર કુલ ચૌદ ક્લસ્ટરમાંથી સિત્તેર કૃતિ રજૂ કરવામાં આવી છે, જેની અંદરથી એક વિભાગની અંદર બે બાળક અને એક માર્ગદર્શન, એટલે કુલ ટોટલ બાળકો જોઈએ તો એકસો ને ચાલીસ બાળકો આની અંદર પાર્ટિસિપન્ટ થયા છે. સિત્તેર બાળકોએ ભાગ લીધો છે. કુલ પાંચ વિભાગ.